નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા રાણપુર રોડ પર બેફામ રીતે દોડતા રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા 35થી 40 ગામના આગેવાનોએ ડીસા પ્રાંત અધિકારી અને ધારાસભ્યને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ. ડીસાની બનાસ નદીમાંથી મોટા પાયે રેતીની ખુલ્લેઆમ ચોરી થતી હોવાની બુમરાળ ઉઠવા પામી રહી છે અને રેતી ભરી દોડતા વાહનોથી ગ્રામ્ય અને શહેરી વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત સરકારના વહીવટીતંત્રના અધિકારીઓના કાનમાં મેલ ભરાઈ ગયો હોય તેમ લોકોની રજૂઆતો ધ્યાનમાં લેવામાં આવતી નથી અને માત્ર આવેદનપત્ર સ્વીકારી અને આશ્વાસન આપી હોતી હે ચલતી હે નીતિ અપનાવવામાં મસ્ત જોવા મળી રહ્યા છે. થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસણા રોડ પર રેતીના ટ્રેલર ચાલકે અડફેટે લેતા એક યુવકનું મોત નીપજ્યું હતું, જે બાદ ગ્રામજનોએ આંદોલનનું રણશીંગું ફૂંકાર્યું, જેના પગલે રેતી ભરી દોડતા વાહનો હવે અન્ય માર્ગ પર ચાલી રહ્યા છે. ત્યારે હવે ડીસા રાણપુર રોડ પર રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા માટે તાલુકાના 35થી 40 ગામના ખેડૂતો અને ગ્રામજનો દ્વારા નાયબ કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જેમાં બનાસ નદીમાંથી થતા બેફામ રેતી ખનન અને ઓવરલોડ ટ્રકોના ત્રાસ સામે ગુરુવારે ડીસા પ્રાંત અધિકારી અને ધારાસભ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં લોકોએ વર્ષ 2015ના હુકમનો ભંગ થતો હોવાનો આક્ષેપ કરી ડીસા બનાસ નદીમાંથી ખનન અને ઓવરલોડ ટ્રકો બંધ કરાવવા ગ્રામજનોએ પ્રાંત અધિકારી અને ધારાસભ્યને આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રેતી ભરીને દોડતા ઓવરલોડ ટ્રકોથી રાણપુરથી દાંતીવાડા જતા માર્ગ પર વારંવાર રસ્તા તૂટી જતા હોવાથી રાહદારી અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને રોડ પર પડતા ખાડાઓને કારણે નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે. રાણપુર વાસણા રોડ પરથી છેલ્લા એક વર્ષથી હજારોની સંખ્યામાં ટ્રકો રાત દિવસ પસાર થઈ રહી છે, જેને કારણે રસ્તાઓ ખરાબ રીતે તૂટી ગયા છે. આ રસ્તા પરથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુવાનો ડીસા અને દાંતીવાડા અભ્યાસ અને નોકરી માટે અવરજવર કરે છે. ડીસા તાલુકાના બનાસ નદી કાંઠાના 35થી 40 ગામના લોકોએ તાત્કાલિક રેતી ભરી બેફામ દોડતા ટ્રકો પર રોક લગાવવા અને રેતી ખનન પર નિયંત્રણો મૂકવાની માંગ કરી છે. આ મામલે મોટી સંખ્યામાં ગામ લોકોએ ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે અને જો રજૂઆતો ધ્યાનમાં નહીં લેવાય તો ગાંધીનગર સુધી રજૂઆત કરી ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રામાંથી ક્યારે જાગે છે અને સરકારની તિજોરીને નુકસાન પહોંચાડતા અને સ્થાનિકોના અને વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકતી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવે છે. ડીસા બનાસ નદીમાંથી ઓવરલોડ રેતી ભરી દોડતા વાહનો જાહેર જનતાને રોજબરોજ રોડ પર નજરે પડી રહ્યા છે, પરંતુ ભ્રષ્ટ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને સ્થાનિક પોલીસ સહિત મામલતદાર અને નાયબ કલેક્ટરને નજરે નથી પડતા અને કોઈ જ કાર્યવાહી થતી નથી. એનો મતલબ એવો થયો કે ઠેર ઠેર પત્રમ પુષ્પમનો વહીવટ કદાચ થતો હશે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
મારું નામ ગોવિંદભાઈ માળી છે, સરપંચ શ્રી ચંદાજી ગોળિયા. અમારી રજૂઆત એવી છે કે રાણપુર રોડથી જે દાંતીવાડા તરફ જઈ રહ્યો છે એની આજુબાજુમાં લીજો ઘણી ચાલે છે અને બહારથી પણ લીજો ચાલે છે અને આ રસ્તાથી ને જે ટ્રકો પ્રસાર થાય છે, જે ટ્રકો બધી ઓવરલોડ હોય છે અને એની કેપેસિટી જે ટ્રકની પણ જે બહારની કેપેસિટીથી પણ વધારે રેતી ભરેલી હોય છે અને જેના કારણે આ રોડ તૂટે છે, પબ્લિકને નુકસાન થાય છે, વારંવાર અકસ્માત થાય છે. દર બીજે ત્રીજે દિવસે અકસ્માતનું કારણ બનતું જ હોય છે કે એ ઓવરલોડ ટ્રકોના કારણે. તો આવી ટ્રકો બંધ થવી જોઈએ અને વધુની અંદર જે બી આ સાઈડની લીજો આપેલી છે એની મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે ખોદકામની, અને અત્યારે એટલા પાયે ખોદકામ થાય છે કે જેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે, પાણીના તળ ઊંડા જતા રહ્યા છે અને સરકારને રોયલ્ટી પણ આવતી નથી કે બે નંબરથી ચાલતી હોય છે તો એ ટેક્સમાં પણ લોકોના ભાર ઉપર વધારે પડતું હોય છે, કેમ કે બે નંબરમાં ચાલતું હોય છે. સર, અધિકારીઓ પણ એ લોકોને સાચવતા હોય છે. વારંવાર વર્ષોથી રજૂઆતો છે તો પણ આ સાઈડ કોઈએ ધ્યાન આપ્યું નથી અને આવી લીજો પણ ઉપર નિયંત્રણ આપ્યું નથી, એની તપાસ કરી નથી. એની કાયદેસર તપાસ થવી જોઈએ કે આ સાઈડમાં કેટલું ખોદકામ થાય છે, કે એની મર્યાદા કરતું પણ વધારે ખોદકામ કર્યું છે છતાં પણ ચાલુ જ છે. એટલે અમારી સરકારને વિનંતી એવી છે કે આ વિસ્તારની અંદર અકસ્માત વારંવાર થાય છે તો આવી ટ્રકો ઉપર મનાઈ હુકમ કરવામાં આવે કે આ વિસ્તારની અંદર પ્રવેશે નહીં.
અમે બનાસકાંઠાના વિવિધ જે નદી બેલ્ટના ગામો આવેલા છે એમાં 35થી 40 ગામ લોકો અમે એકઠા થઈ અને આજે આવેદનપત્ર જે આપેલું છે કે ભારી વાહનો ચાલવાથી અમારા રોડ રસ્તા તૂટી ગયેલા છે અને બીજું સાથે સાથે સરકાર સાથે અમે બનાસ બચાવો અભિયાન ચાલુ દરેક ડીસા તાલુકાવાસીઓ અને દાંતીવાડા તાલુકાના લોકોએ ભેગા મળી અને બનાસ બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એના સંદર્ભ કે કારણ કે પર્યાવરણને ભારે નુકસાન આ રેતી ખલનથી થાય છે ને ટ્રકો ચાલવાથી રોડ રસ્તાઓ અને સ્કૂલે જતા બાળકો અને ઇમરજન્સી સેવાઓ દવાખાને વગેરે જવું હોય તો રસ્તા એકે સારા રહ્યા નથી, ખાડાઓ પડેલા છે મજબૂત. અને બીજી વસ્તુ પાણીનો તળ બહુ ઊંડા જવાથી એટલે પર્યાવરણને ભારે નુકસાન થાય છે અને બનાસકાંઠાવાસીઓનું ભારે સંકટ તોલાઈ રહ્યું હોય તો તાત્કાલિક સરકારને અમારી રજૂઆત છે કે બનાસની રેતી ખાલી બનાસકાંઠામાં રહેવી જોઈએ, અધર રાજ્યમાં ના જવી જોઈએ. એના ઉપર તાત્કાલિક બેન લાવશો.
તમારી શું મુખ્ય માંગને લઈને આજે આવેદન?
અમારી મુખ્ય માંગ છે કે આ જે લીજો છે એ બનાસકાંઠા બારે રેતી ના જવી જોઈએ બનાસની નદી. અમારો ઝુંબેશ એક જ છે કે બનાસ બચાવવા અમે નીકળેલા છીએ.
કોને કોને આવેદનપત્ર આપ્યું તમે આજે?
અમે અત્યારે પ્રાંત કચેરી સાહેબનું, પ્રાંત અધિકારી સાહેબને અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને ભવિષ્યમાં અમારે કલેક્ટર સાહેબને આપવાનું છે અને ગાંધીનગર મુખ્યમંત્રી સુધીનો અમારે લડત આપવાની છે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ નરસિંહભાઈ માળી.